નર્મદા નદીની ઉત્તર વાહિની પરિક્રમા જે કરવામાં આવતી હતી તે પરિક્રમા હવે નર્મદા નદીના તટ પાસે પરિક્રમા કરવામાં નહીં આવે. મિત્રો, આવું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરિક્રમા કરવા આવતા શ્રદ્ધાળુઓ નર્મદા નદીના પટમાં પરિક્રમા નહીં કરી શકે તેવું નર્મદા જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જ જાહેરનામું બહાર પડાયું છે. નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી શ્રદ્ધાળુઓની સલામતીને લઈને જ આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. પરિક્રમા કરવી હોય તો પગદંડી અથવા વાહન દ્વારા છ્યાસી કિલોમીટરનો ફેરો લગાવવો પડશે. ઓગણત્રીસમી તારીખના રોજ પાવર હાઉસ શરૂ કરવા નર્મદા બંધમાંથી જ પાણી છોડાતા હંગામી પુલ ધોવાઈ ગયો હોય, જ્યારે પરિક્રમામાં વિઘ્ન ઊભું થયું છે ત્યારે તંત્ર દ્વારા પરિક્રમા અને ફરી શરૂ કરવા અનેક પ્રયાસો કરાતા જ પાણીના પ્રવાહમાં બોટ ચલાવવી એ અશક્ય હોવાથી જ તંત્ર દ્વારા પરિક્રમાનો નિયત રૂટ બંધ કરી દેવાયો છે. સમગ્ર બાબતે જ તંત્રના અધિકારી જે કે જાદવે પ્રતિક્રિયા આપી અને નર્મદા પુત્ર સાવરિયા મહારાજે પણ શ્રદ્ધાળુઓને પાણીના પટમાં નહીં જવા અપીલ કરી છે.
નર્મદા પરિક્રમામાં આજે આપણે ત્રીજી તારીખ છે. હવે માત્ર આઠમી તારીખ સુધી આપણી પરિક્રમા ચાલુ છે, આપ સૌને ખબર છે. અત્યારે તારીખ ઓગણત્રીસ તારીખ બાદથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના પાવર જનરેશનને કારણે નદીમાં ખૂબ જ વધારે જથ્થામાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી આપને ખ્યાલ છે કે શહેરાવ ખાતેનો જે હંગામી બ્રિજ ધોવાઈ ગયા પછી યાત્રા નદી પાર ન થવાને કારણે બંધ થઈ જવા પામેલ છે. તે માટે હોડીથી યાત્રા પુનઃ શરૂ કરવા માટે જેટી બનાવવાનું તથા નદીમાં પ્રવાહમાં હોડી પસાર કરવા બાબતે એનડીઆરએફ ટીમને સાથે રાખી અને વહીવટીતંત્ર દ્વારા દરરોજ છે તો અલગ અલગ સમયે, આપણને ખ્યાલ છે એ મુજબ ચોવીસ કલાક યાત્રા ચાલુ હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચેકિંગ કરવાનું અત્યારે હાલમાં ચાલુ છે. આપની સાથે હું તેના વિડીયો અને ફોટો પણ શેર કરીશ. તેમાં અત્યાર સુધીની અમારી જે ચકાસણી છે તેની અંદર નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી છે તથા તિલકવાડા ઘાટના સમગ્ર વિસ્તારમાં આ પ્રવાહનું પાણી ફરી વળે છે, જેથી નદીમાં બોટમાં બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને તમામ પ્રકારના નાગરિકો જે ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે તેમને હોડીમાં ક્રોસ કરાવવું ખૂબ જ જોખમી છે અને એનડીઆરએફને સાથે લઈ, એમનો અભિપ્રાય લઈ, સાથે સાથે નર્મદા પુત્ર સાવરિયા મહારાજ તમામને પણ સાથે રાખીને અમારા દ્વારા ચકાસણી દરરોજ કરવામાં આવે છે. નાવિકો દ્વારા જે જેટી બનાવવામાં આવેલી હતી તે પણ બીજા દિવસે છે તો એ જેટી સંપૂર્ણપણે નષ્ટ પામે છે, તેથી તે પણ હિંમત હારી ગયેલા છે. અને આવા સંજોગોમાં એક એક યાત્રાળુનું જીવનું રક્ષણ કરવું એ વહીવટીતંત્રની જવાબદારી હોય.
અમારી ચકાસણીમાં કમ્પ્લીટપણે અમને સંતોષ ન થાય કે કોઈપણ યાત્રાળુઓ સલામત રીતે નર્મદા નદી પાર કરી અને આ યાત્રા કરી શકે ત્યાં સુધી હોડીથી જે યાત્રા છે એ હાલમાં પાણીના પ્રવાહના કારણે શક્ય ન હોય. નર્મદા પરિક્રમાના જે આપણા અન્ય વિકલ્પો છે તે પ્રમાણે હાલ યાત્રાળુઓ નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. જેથી નર્મદા પરિક્રમા બંધ કરવામાં આવી છે તે બાબત સદંતર છે તો ખોટી બાબત છે. અને હાલમાં પણ આપણો જે રામપુરા ઘાટથી યાત્રાળુઓ દર્શન કરી રણછોડજી મંદિરથી જૂના રામપુરા, માંગરોળ, ગુવાર, શેરાવ, પછી સોડલિયા, જીઓ રૂંઢ, ચોકડી, પછી પોઈચા, નીલકંઠ હોટલ થઈ પોઈચા બ્રિજ અને દરિયાપુરા, ચાનોદ, કરનાળી, તિલકવાડા થઈને અક્તેશ્વર બ્રિજ પસાર કરી અને સુરજવડ થઈને પરત રામપુરા આવીને યાત્રાળુઓ નર્મદા પરિક્રમા વાહન દ્વારા તેમજ કોઈ યાત્રાળુઓ પગપાળા પણ કરી રહ્યા છે. જૂના રૂટ પ્રમાણેની જે યાત્રા છે નર્મદા કિનારાની યાત્રા એ ચૌદ કુલ ચૌદ કિલોમીટરની યાત્રા હોય છે. જ્યારે આ અક્તેશ્વર બ્રિજ અને પોઈચા બ્રિજ જે છે મોટર માર્ગની જે યાત્રા છે એ છ્યાસી કિલોમીટરની પરિક્રમાની યાત્રા થાય છે. અત્યારે શહેરાવ ખાતેથી આપણો વૈકલ્પિક બ્રિજનું ધોવાણ થઈ ગયું ત્યારબાદ છે તો હોડી અત્યારે નર્મદાના પ્રવાહમાં ચલાવી શક્ય નથી. એથી યાત્રાળુઓને અપીલ કરવામાં આવેલ છે કે જે વાહન દ્વારા આ વૈકલ્પિક રસ્તો છે તેના દ્વારા એ લોકોની યાત્રા તે લોકો કરી શકે છે અને આ બાબતે તમામને વહીવટીતંત્રએ તૈયારી કરી છે અને પોલીસ વિભાગને પણ એ પ્રમાણે છે તો સૂચના આપવામાં આવેલી છે. જેથી યાત્રાળુઓ જે દિવસથી આપણો હંગામી બ્રિજ છે તો ધોવાઈ ગયેલ છે ત્યારથી યાત્રાળુઓ દ્વારા, ખાસ કરીને આપણા રાજ્ય બહારના યાત્રાળુઓ દ્વારા આ વૈકલ્પિક રસ્તે હાલ યાત્રા ચાલુ છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી આપણે આઠ એપ્રિલના ઉત્તરવાહિની પરિક્રમા પગપાળા તેમજ મોટર માર્ગે ચાલુ કરી હતી, પરંતુ માની જેવી મરજી, માની ઈચ્છા હશે તે પ્રમાણે થયું. આજે આ પરિસ્થિતિ જોતાં મેં મારી જાતે બોટમાં બેસી અને સર્વે કર્યું. બોટમાંથી નીચે ઉતરી શકાય નહીં, કારણ કે બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધો હોય, અશક્તો હોય, બધા જ પરિક્રમા કરે છે. તો આ પરિસ્થિતિ જે આજની છે તે પ્રમાણે હમણાં ચાલુ કરી શકાય નહીં. તમામ મા નર્મદાના બાળ બાળકોને પરિક્રમા માટે રાત દિવસ જાગૃત છે તેવા પરિક્રમા વિનંતી છે. જે આપણે બપોરે બે વાગે મોટર માર્ગે પરિક્રમા કરીએ છીએ એની જગ્યાએ તમે રાતે પણ કરી શકો, દિવસે પણ કરી શકો છો. બે પુલ આવે, ગરુડેશ્વરનો પુલ અને પોઈચાનો પુલ. તમે પ્રેમથી પરિક્રમા મોટર માર્ગે કરી શકો છો.